આવી અને મારી ખોડિયારનો આંકડો નો આવે, મારી મેલડીનો આંકડો નો આવે, તો તો મારી મેલડીનો ભૂવો નો હોય બા. આવી જોજે મારી તારા વિશ્વાસુના મારી મેલડી જેવી વેડાવા દેખી લઈ દેખી લઈ દેખી લઈ દેખી લઈ દેખી લઈ. મારી કુડા કડિયાની કાળી નાગણી મારી મેલડી જેવી ને હાલ કેવાનો વદાડ હોય નહીં, મારી મેલડી ને હાલ કેવાનો વદાડ નો હોય. અરે બા, દુનિયાની મારી પાસે કદાચ હાલ કે જો મારી મેલડી હાલી નો નીકળે ને તો તો તમારા વડવાઈએ મેલડી કઈ ગિરાવે મેલી હોય. અને ભલામણા કદાચ રાવળ દેવનો દીકરો હાથની મારી પાસે ડાક લઈને મારી મેલડીના નામનો રાગ કરે, મારી મેલડીના નામનો રાગ કરે અને જો ભુવાના ખોળીએ રૂવાણે રૂવાણે મેલડી નો જાગે ને તેથી તો તમારા ગઢિયાએ કંઈક મેલડીને અડાણે મૂક્યું હોય બા. માતાજી અમે તારા નાના નાના બાળક કહેવાય, મારી મેલડી મેલડી મેલડી. મારી પારકા એ ગામને હિમાલય લઈ લઈ મારી મેલડી દેવી મન શેતરતી નહીં શેતરતી નહીં માં. મારી મરઘડી રાતનો ગજરો બને મન મેલડી હા બરે હા બરે હા બરે હા બરે હા બરે હા બરે. સાહેબ, એટલા બધા ભુવાના ખોળીએ મારી મેલડી ઉજાવો ને ભાઈ, અને કદાચ મારી આ ધારવાળી ખોડિયારના દરબારની મારી પાસે કદાચ દુનિયાના કારણ લાવીને હામાં મૂકી દો. એ આટલા બધા ભુવાના ખોળીએ મેલડી ઉજાવે, પણ જો કોક ભુવાના ખોળીએ મારી મેલડી ખમા કહી જાય અને ભલામણા દુનિયાના કારણ હોય અને જો જમીનમાં ધડી નો જાય ને તો તો મારી મેલડી નો હોય બા. મારી રોજ હાંભળતી નથી પણ મારી મેલડી કોકદી હાંભળી જાય, મારી કોકદી હાંભળી જાય મારી મેલડી.
મારી હવા વેતની દશેલી નાગણી બની જાય, બની જાય. એ મારા ભાંગલા માણાનો ભાગ્યો બને, મારી મેલડી જીવી બને. દ્વારકા ધર્મને ગમે ને માનતા હોય, પણ જગતના ચોકની મારી પાસે કળ તો કળ છે ભાઈ, કળ વિના દુનિયામાં બળ ન હોય. મારી ક્યાં વહી ગઈ, મારી ક્યાં વહી ગઈ, મારા મોળા ભાગની મારી જોગ માયા મારી ચામુંડા. મારી જહોન કે મારી કાયાનું કરી દઉં, મારી સાવન તન કોડિયું. એ મારી મારા દેહનું પૂરી દઉં, મારી જોગ માયા તન મારી જીવે. પણ મારી ઓલા પુત્ર નથી, મારી જહાન જદી પરિવાર. અરે મારા મર્યા પછી તારી સેવા કોણ કરશે, મારી જોગ માયા સાવા. માતાજીના અત્યારે સાહેબ નવલા નોરતા હાલ ગયા. આ ચૈત્ર મહિનાનો નોરતા છે, ઓલા સાહેબ આ હો મહિનાનો નોરતા આવે. આ હો મહિનાનો નોરતા આવે એટલે આપણે આઠમના દાડે માતાજીના નર નિવેદ લઈ અને મારી જોગમાયા ચામુંડા હોય, મમાય હોય, ખોડિયાર હોય, માતાજીના નર નિવેદ લઈને ભગવતી જોગમાયા માનો નિવેદ જમાડ્યું છે. અને આઠમના દાડે મારી જોગમાયા નિવેદ જમી અમીનો હોડકાર લઈ અને એટલું બોલે, ખમા ખમા મારી વસ્તીને, મારી જોગમાયા ચામુંડાની જાજી ખમા હોય બાપ.